તણેતરના મેળામાં આજરોજ ધજા ચડાવવામાં આવી વર્ષો પરંપરાગત પાળિયાદ વિસામણ બાપુની જગ્યાએથી ધજા ચડાવવામાં આવી હતી પરમ પૂજ્ય નિર્મલ કુંવરબાએ ત્રિનેત્રેશ મહાદેવના દર્શન કરી જનસુખાકારીની પ્રાર્થના કરી ભાદરવા સુદ ચોથના દિવસે મંદિરમાં ધજા ચડાવવામાં આવે છે આ પવિત્ર દિવસે ભોળાનાથનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી લોક સંસ્કૃતિને ઉજાગર કરતો આ લોકમેળો લોકોને પ્રોત્સાહિત કરે છે તણેતર લોકમેળાના બીજા દિવસે પાળિયાદના પૂજ્ય વિસામણ બાપુની જગ્યાના મહંત પરમપૂજ્ય નિર્મળાબાના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું

આવતીકાલે ઋષિપંચમી એટલે તરણેતર ત્રિનેત્રેશ્વર મહાદેવના પટાંગણમાં પરંપરાગત મેળો જે ભરાય છે તે કેટલો જૂનો છે એનો કોઈ ઇતિહાસ મળતો નથી પણ સ્કંદ પુરાણમાં પંચાળ પ્રદેશનું જે વર્ણન છે એમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું વર્ણન છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ઋષિપંચમીના દિવસે તણેતરના મંદિરની ફરતા જે કુંડ છે એક શિવકુંડ છે બ્રહ્મકુંડ છે અને વિષ્ણુકુંડ છે એમાં શિવકુંડ છે એમાં ગંગાજીનું અવતરણ થાય છે એટલે આ મેળો ચોથના દિવસે પરંપરાથી પાળિયાદની ગાદી ઉપર જે મહંત બિરાજમાન હોય તેઓ કોઈ પણ સંજોગોમાં અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય કોરોના હોય પણ અચૂક આ મંદિર ઉપર ધજા ચડાવવા માટે આવે છે અને એમનો પ્રયત્ન છે કે આ મંદિરમાં જે ધજા ચડે છે એ વખતે એક એવું સુંદર ધજાજીનું પ્રોસેસન કાઢવું અથવા તો વરઘોડો કાઢવો કે જેમાં લોક સંસ્કૃતિ જળવાઈ રહે એટલે આજુબાજુના વિસ્તારમાંથી રાસમંડળીઓને છત્રીવાળાને ઢોલીને રાવણથા શરાય આ બધાને જગ્યા તરફથી આમંત્રણ આપવામાં આવે છે અને બધા ઉલ્લાસથી આ મેળામાં આવે છે અને મેળો માણે છે પણ જગ્યા તરફથી બધાને પુરસ્કાર પણ આપવામાં આવે છે એ પુરસ્કારનો આંકડો લગભગ બે થી અઢી લાખ જેવો થઈ જાય છે પણ મેળામાં જે કલાકારો આવે એને મેળાનો ખર્ચ નીકળવો જોઈએ અને મેળામાં આવવામાં ઉત્સાહ રહેવો જોઈએ જયેશ મોરી દિવ્યાંગ ન્યૂઝ થાનગઢ સુરેન્દ્રનગર